આગળ વધીશું. Deesa ની અંદર અગ્નિકાંડને મામલે સુપ્રીમ કોર્ટ સુધી પહોંચી ચૂક્યો છે આ મામલો અને જ્યાં પીડિતોના વકીલ ઉત્કર્ષ દવે દ્વારા અરજી દાખલ કરવામાં આવી છે અને આ અરજીની અંદર મુખ્ય માંગણીઓની અંદર અધિકારીઓની જવાબદારી નક્કી કરવી, કેસની તપાસ રાજ્ય બહારની પોલીસ એજન્સી દ્વારા કરાવવી અને મૃતકોના પરિવારોને રૂપિયા બે કરોડ તથા ઇજાગ્રસ્તોને રૂપિયા પચાસ લાખનું વળતર આપવાની માંગ કરવામાં આવી છે. અરજીની અંદર એવી દલીલ પણ કરવામાં આવી છે કે રાજ્યમાં અગાઉ થયેલી દુર્ઘટનાઓની અંદર અધિકારીઓની જવાબદારી નક્કી કરવામાં નથી આવી અને જેના જ કારણે આવી ઘટનાઓનું પુનરાવર્તન થઈ રહ્યું છે. આ અગ્નિકાંડની અંદર એકવીસ શ્રમિકોના મોત નીપજ્યા હતા અને ફેક્ટરી માલિક જે ખૂબચંદ રેણુમલ મોહનાની તથા તેમના પુત્ર દીપક મોહનાનીની ધરપકડ કરવામાં આવી છે, જેમની સામે સાપરાધ મનુષ્ય વધનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આ કેસની સુનાવણી આગામી દિવસોની અંદર સુપ્રીમ કોર્ટમાં થવાની અપેક્ષા પણ છે. Deesa ની અંદર એક દુર્ઘટના સર્જાવા પામી હતી. ફટાકડાની ફેક્ટરીની અંદર આગ લાગતાની સાથે જ એકવીસ લોકો છે તેમના મોત નીપજ્યા હતા. સંપૂર્ણ ઘટનાની અંદર અનેક લોકો દાઝ્યા પણ હતા. ત્યારે હવે આ સમગ્ર મુદ્દો છે તે હવે સુપ્રીમ કોર્ટ સુધી પહોંચી ચૂક્યો છે અને હવે આગામી સમયની અંદર સુપ્રીમ કોર્ટમાં તેની સુનાવણી થાય તેવી માંગ પણ ઉઠવા પામી.